હેલો મિત્રો, દેશી ગુજ્જુ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાની સુકી ભાજી, ફરાળમાં ખવાતી. એના માટે આપણે બાફેલા બટેકા લઈ લીધા છે, ઝીણા સમારેલું એક ટમેટું લઈ લીધું છે, લીલા મરચાં અને મીઠા લીમડાના પત્તા લઈ લીધા છે. ચાલો હવે આપણે બનાવીએ. આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દીધું છે, એમાં તેલ લઈ લીધું છે. આપણે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું અને થોડી હિંગ એડ કરીશું. પછી આપણે ટામેટાં લઈ લઈશું, મરચાં અને મીઠા લીમડાના પત્તા, તેને આપણે મિક્સ કરી દઈશું. તેમાં ચમચી હળદર એડ કરીશું અને ફરાળમાં ખવાતું મીઠું એડ કરીશું, 2 ચમચી જેટલું. તેને મિક્સ કરી દઈશું. તેને આપણે ચડવા દઈશું સારી રીતે. તમે જોઈ શકો છો ચડે છે આપણું ટામેટાં મસ્ત ગળીને થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ટામેટાને એકદમ ગળી જાય તેવા ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણા ટામેટાં મસ્ત ગળી ગયા છે. હવે તેમાં આપણે બટેકા એડ કરી દઈશું. બટેકાને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેને થોડી ઘણા ઢાંકીને ચડવા દઈશું.
તમે જો ખાંડ ખાતા હોય તો ખાંડ એડ કરી શકો છો. ખાંડ એડ કરીશું આપણે થોડી, અને ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો ખાંડને. હવે તેને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણી બટેકાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી બટેકાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં કહેજો કેવી લાગી સૂકી ભાજી.